તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
નમસ્કાર મિત્રો, Gujarati Midday.comની યોગા શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું પશ્ચિમોત્તાનાસન. આ આસન કોને ન કરવું જોઈએ? આ આસન બીપી પેશન્ટ્સ, હાર્ટ પેશન્ટ્સ અથવા જેમને સ્પાઇનની સર્જરી અથવા સ્ટમક સર્જરી થઈ છે એ પેશન્ટ્સને આ આસન ન કરવું જોઈએ. આ આસનના ફાયદા પણ ઘણા છે. આ આસન કરવાથી સ્પાઇનની ફ્લેક્સિબિલિટી વધે છે, ડાયજેશનમાં હેલ્પ થાય છે, કોન્સ્ટિપેશનમાં હેલ્પ થાય છે, બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે અને સૌથી વધારે સાયટિકા પેશન્ટ્સને આનો બહુ જ ફાયદો થાય છે. હવે આપણે જોઈએ આ આસન કેવી રીતે થાય છે. પશ્ચિમોત્તાનાસન કરવા માટે પહેલાં જમીન પર બેસશું, પછી બંને પગને ધીમેથી એક તરફ લેશું અને શ્વાસને ભરતા જ આપણે હાથ ઉપર લેશું અને પૂરો શ્વાસ છોડતા છોડતા હાથ અને પગને સાથે લેશું, સ્પાઇન બેન્ડ કરીને. હવે આપણે જોઈએ આ આસન કેવી રીતે કરવાનું. હરિઓમ.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.